અંકલેશ્વરમાં ફરી એકવાર આગનો બનાવ સામે આવ્યો છે. અંકલેશ્વરની પાનોલી ઔદ્યોગિક વસાહતમાં આવેલી સ્ટારલાઇટ ઓર્ગેનિક કંપનીમાં મોડી રાત્રે આગ ફાટી નીકળી હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા સમગ્ર પ્લાન્ટ આગની ચપેટમાં આવી ગયો હતો. કામદારો સમય સૂચકતા વાપરી બહાર નીકળી ગયા હતા. આ અંગેની જાણ થતાં જ અંકલેશ્વર ડીપીએમસીના પાંચ ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આગ પર કાબુ મેળવવાના પ્રયાસો શરૂ કર્યા હતા. તો બીજી તરફ અંકલેશ્વર મામલતદાર, જીઆઈડીસી પોલીસ અને ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તપાસ શરૂ કરી હતી. લગભગ બે થી ત્રણ કલાકની જહેમત બાદ પાંચ ફાયર ફાઇટરોએ આગ પર કાબુ મેળવ્યો હતો. આગની આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી.
કેમિકલ કંપનીમાં પ્લોટ નંબર ચોત્રીસ જીરો પાંચમાં અચાનક આગ લાગી હતી અને આ આગ કયા કારણોસર લાગી તે જાણી શકાયેલ નથી. ઘટના સ્થળે છ થી સાત જેટલા ફાયર ટેન્ડર આવેલ છે. આગ બુઝાવવાની કામગીરી ચાલુ છે. પોલીસ અને ફાયરના જવાનો હાજર છે અને આગ બુઝાવવાની કામ કામગીરી ચાલુ છે. કોઈ જાનહાનિના સમાચાર મળેલ નથી.
સાહેબ, આટલી મોટી આગ છે, હજુ સુધી મેજર કોલ જાહેર કરવામાં નથી આવ્યો.
આગનો મેજર કોલ જાહેર કરવાનો નથી આવ્યો, પરંતુ અમને કંટ્રોલ રૂમમાંથી જાણ થઈ કે આગ લાગી છે એટલે તમામ વિભાગોને જાણ કરવામાં આવી છે.